અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક નિવેદનમાં જણાવ્યું કે જો તેઓ આ ચૂંટણી હારી જશે તો બે હજાર અઠ્યાવીસમાં રાષ્ટ્રપતિની ચૂંટણી નહીં લડે.
અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે જો તેઓ આ વખતે રાષ્ટ્રપતિની ચૂંટણી હારી જશે તો તેઓ ફરીથી ચૂંટણી નહીં લડે. સિન્ક્લેર મીડિયા ગ્રુપ સાથેની એક મુલાકાતમાં ટ્રમ્પને પૂછવામાં આવ્યું કે શું તેઓ આ વખતે કમલા હેરિસ સામે હારી જશે તો શું તેઓ બે હજાર અઠ્યાવીસમાં ફરી ચૂંટણી લડશે? તેના જવાબમાં ટ્રમ્પે કહ્યું, મને નથી લાગતું કે આવું થશે. હું ફરીથી ચૂંટણી નહીં લડું. જો કે મને આશા છે કે આ વખતે અમે સફળ થઈશું. ટ્રમ્પ છેલ્લી ત્રણ ચૂંટણીઓથી રિપબ્લિકન પાર્ટીના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર છે. અમેરિકન કાયદા મુજબ બે વખત રાષ્ટ્રપતિ બન્યા પછી કોઈ વ્યક્તિ ચૂંટણી લડી શકે નહીં. આવી સ્થિતિમાં જો ટ્રમ્પ જીતશે તો આ તેમનો બીજો કાર્યકાળ હશે અને તેઓ અમેરિકામાં આગામી ચૂંટણી લડી શકશે નહીં. મીડિયા રિપોર્ટ્સ અનુસાર છેલ્લા ચાર દિવસમાં આ બીજી વખત છે જ્યારે ટ્રમ્પે ચૂંટણી હારવાની સંભાવના વિશે વાત કરી છે.